પાલિતાણા ટ્રસ્ટને નોટિસ બહાર પાડી છે. જૈન તીર્થધામોમાં પવિત્રતા ન જળવાતી હોવાનો ચંદ્રોદય ટ્રસ્ટે નોટિસમાં ઉલ્લેખ કર્યો છે. શેત્રુંજીના પાલિતાણા ડુંગર પર આવેલા હસ્તગીરી તીર્થધામ અંગે ચિંતા વ્યક્ત કરી છે. લખ્યું કે જૈનો અને અન્ય સમાજના લોકોએ હસ્તગીરી તીર્થધામને ફરવાનું સ્થળ બનાવી દીધું છે. ડુંગર પરથી સારા દ્રશ્યો દેખાતા પ્રી વેડિંગ શૂટ માટે કપલ્સનો પણ ધસારો વધી રહ્યો છે. પાલિતાણાના ચંદ્રોદય ટ્રસ્ટે નિયમો બનાવીને નોટિસ પ્રસિદ્ધ કરી છે, જેમાં હસ્તગીરીની યાત્રા પગપાળા કરવી, પિકનિક સ્પોટ નથી માટે મર્યાદા જાળવવી, સેલ્ફી કે વિડીયોગ્રાફી ન કરવી, કંદમૂળ લઈને ન આવવા, રાત્રિ ભોજન કે બજારું ખાનપાન લઈને ન આવવા, સાથે જ ડુંગર પર પાન ગુટખાનું સેવન ન કરવું, મોબાઈલ અને કેમેરાનો ઉપયોગ બંધ કરવો, બહેનોએ મર્યાદાસભર વસ્ત્રો પહેરવા અને બ્રહ્મચર્યનું પાલન કરવા જેવા નિયમોને નોટિસ દ્વારા જાહેર કરવામાં આવ્યા છે. આ જ વિષય પર વાતચીત કરવા માટે જૈન અગ્રણી રીતેશભાઈ શાહ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. રીતેશભાઈ, વીટીવીમાં સ્વાગત છે આપનું. જે રીતે આ નિર્ણય કરવામાં આવ્યો છે, પાલિતાણા ટ્રસ્ટે નોટિસ પણ જાહેર કરી છે, અનેક મુદ્દાઓનો તેમાં સમાવેશ કરવામાં આવ્યો છે, શું પ્રતિક્રિયા છે આપની આને લઈને?
જય જીનેન્દ્ર. બેન, એક એક માહિતી મારે આપવી છે કે પાલીતાણાથી પચીસ કિલોમીટર દૂર હસ્તગીરી તીર્થ એક કહેવાય ટેકરી ઉપર, બરાબર, નદીથી ઉપરના સ્થાન ઉપર આવેલું છે, ત્યાં શેત્રુંજય નદી દેખાય છે, બરાબર.
જી જી જી
ટ્રસ્ટ તરફથી જે કહેવામાં આવેલું છે એ ખાલી નોર્મલ સૂચના છે, કારણ કે પર્વત ઉપરથી નદીનો ભાગ દેખાઈ રહ્યો છે, એટલે જૈન અને અજૈન લોકો ત્યાં આવે છે, બરાબર, અને ત્યાં આધ્યાત્મિક મહત્વ છે, એટલે જૈન સમાજ અને ટ્રસ્ટ તરફથી એક સૂચના આપવામાં આવેલી છે.
જી હમ જી
અને પાલીતાણા હોય, ગિરનાર હોય, જુનાગઢ હોય, બરાબર, આ બધી જ જગ્યાએ આ રીતની સૂચનાઓ વર્ષોથી અમારા ત્યાં લગાયેલી હોય છે કે ભાઈ તમે મર્યાદાનું પાલન કરવું. જૈન તીર્થ છે, બરાબર, આ તીર્થનું એક મહત્વ છે. જે લોકો અજૈન આવે છે એ લોકોને આની પરંપરા ખબર નથી હોતી, એટલે સામાન્ય એમને નોટિસ આપેલી છે, ત્યાં બોર્ડ લગાવેલું છે. બીજું આમાં કોઈ એવો વિષય છે નહીં. પ્રી વેડિંગ શૂટિંગ અને ફોટોગ્રાફી થતી હતી, એટલે જૈન સમાજ તરફથી એક સૂચના આપવામાં આવેલી છે અજૈન લોકોને કે ભાઈ તમે અહીંયા છે ને આ બધી વસ્તુઓ ના કરો. એટલે એવો કોઈ મુદ્દો આની અંદરનો છે નહીં.
બિલકુલ રીતેશભાઈ, ચંદ્રોદય ટ્રસ્ટ દ્વારા જે નોટિસ પ્રસિદ્ધ કરવામાં આવી છે તેમાં આપે જણાવ્યું કે પ્રી વેડિંગ શૂટનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, સાથે જ ભોજનને લઈને પણ જાણકારી આપવામાં આવી રહી છે, પણ એ સાથે બી અન્ય કેટલાક નિયમો જે છે તે લાગુ કરવામાં આવ્યા છે જે ટ્રસ્ટ દ્વારા જૈન સમાજના લોકો માટે જાહેર કરવામાં આવ્યા છે. એ તમામ જે મુદ્દાઓ છે તેને લઈને શું કહેવા માંગો છો આપ, અને આ જે તમામ મુદ્દાઓ છે તેને લઈને જૈન સમાજની શું છે પ્રતિક્રિયા આખરે?
ગુજરાતની અંદરમાં એવું પ્રથમ તીર્થ છે કે જ્યાં છે ને ચડીને પણ જઈ શકાય છે, પોતાનું વ્હીકલ લઈને પણ જઈ શકાય છે અને છે ને ટ્રસ્ટ તરફથી એક બસની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. આ બધી સુવિધા ત્યાં છે ને અમારા તરફથી કરવામાં આવેલી છે, બરાબર. આની અંદર ઝડપથી વ્હીકલ લોકો લઈને ઉપર જાય છે, આજુબાજુના વિસ્તારવાળા લોકો, અને એ લોકોને ખબર નથી હોતી, પેકિંગ ફૂડ લઈ જાય છે. જૈનો કંદમૂળ ખાતા નથી, એટલે ટ્રસ્ટ તરફથી એક સૂચના આપવામાં આવેલી છે કે ભાઈ કંદમૂળ અહીંયા તમારે લાવવું ના જોઈએ. એક આ
રીતેશભાઈ સાથેનો સંપર્ક કપાઈ રહ્યો છે, પરંતુ ફરી એક વખત આપને જણાવીશું કે જૈન તીર્થધામોમાં પવિત્રતા ન જળવાતી હોવાના ઉદ્દેશ સાથે આ નોટિસ જે છે તે જારી કરવામાં આવી છે. ચંદ્રોદય ટ્રસ્ટ દ્વારા આ નોટિસ જારી કરવામાં આવી છે અને અનેક બાબતોનો તેમાં ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે. આ નોટિસમાં અનેક નિયમો બનાવવામાં આવ્યા છે. પવિત્રતા ન જળવાતી હોવાને લઈને આ પ્રકારના નિયમો બનાવવામાં આવી રહ્યા છે કે જૈનો અને અન્ય સમાજના લોકોએ હસ્તગીરી તીર્થધામને ફરવાનું સ્થળ બનાવી દીધું છે અને ડુંગર પરથી સારા દ્રશ્યો દેખાતા પ્રી વેડિંગ શૂટ માટે કપલ્સનો ધસારો પણ સતત વધી રહ્યો છે. એના માટે જ નોટિસ પ્રસિદ્ધ કરી અને નિયમો બનાવાયા છે. હસ્તગીરીની યાત્રા પગપાળા કરવી, પિકનિક સ્પોટ નથી, આ માટે મર્યાદા જાળવવી અનિવાર્ય છે. સેલ્ફી કે વિડીયોગ્રાફી ન કરવી. સાથે જ નિયમોમાં આવરી લેવાયું છે કે કંદમૂળ લઈને ન જવા, રાત્રિ ભોજન કે બજારું ખાનપાન લઈને પણ ત્યાં ન પહોંચવું, ડુંગર પર પાન ગુટખાનું સેવન ન કરવાની પણ તેમાં વાત ઉલ્લેખાઈ છે. મોબાઈલ અને કેમેરાનો ઉપયોગ બંધ કરવો અને મર્યાદાસભર વસ્ત્રો પહેરવા માટેની પણ વાત ઉલ્લેખ કરવામાં આવ્યો છે. રીતેશભાઈ ફરી એક વખત જોડાઈ ચૂક્યા છે. રીતેશભાઈ, ખાસ કરીને તમે કહી રહ્યા છો કે જે વ્યવસ્થા છે ત્યાં હસ્તગીરી પહોંચવા માટેની વ્યવસ્થા, વાહનની જે વ્યવસ્થા છે તે કરવામાં આવી છે, પરંતુ નોટિસમાં એવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે હસ્તગીરી પગપાળા તમારે જવાનું રહેશે, તો તમામ લોકો પગપાળા ન જઈ શકે એટલા માટે એવું નથી લાગતું આપે કે કોઈ સ્પેસિફિક વાતનો ઉલ્લેખ કરવો જોઈએ?
ચડે છે અને હસ્તની અંદરમાં બે પ્રકારની ફેસિલિટી પહેલેથી છે, વર્ષોથી છે, આ નવું નથી.
જી જી
જે અજૈન લોકો છે એ લોકોને આ વસ્તુની ખ્યાલ નથી. jain લોકોને ખબર છે કે ભાઈ હસ્તગીરી ઉપર પોતાનું વ્હીકલ લઈને જઈ શકાય છે, બરાબર. બસની પણ વ્યવસ્થા ટ્રસ્ટ તરફથી કરેલી છે અને પગપાળા પણ કરેલી છે. આ પર્યુષણનો મહાપર્વ ચતુર્માસ ચાલી રહ્યો છે, એટલે અત્યારમાં ત્યાં વરસાદ છે, ત્યાંથી ડુંગર ઉપરથી રણિયામણું છે ને આજુબાજુનો વિસ્તાર દેખાઈ રહ્યો છે, આજુબાજુના લોકો ત્યાં વધારે આવે છે, એટલે jain સમાજ તરફથી અને ટ્રસ્ટ તરફથી એક સૂચના જારી કરવામાં આવેલી છે. આને કોઈ મહત્વ આપવા જેવો વિષય છે નહીં. જે કોઈ jain સમાજના તીર્થો છે, હિન્દુ સમાજના તીર્થો છે, ત્યાં આ પ્રકારની મર્યાદા હોય છે, બરાબર. પોતપોતાની રીતની સમાજ દ્વારા મર્યાદા હોય છે. તો સમાજ સામાજિક દ્રષ્ટિએ, બરાબર, ટ્રસ્ટ તરફથી આ સૂચના આપવામાં આવેલી છે.
જી રીતેશભાઈ, ધન્યવાદ અમારી સાથે જોડાવા માટે. jain અગ્રણી રીતેશ શાહ જોડાયા હતા. જે નોટિસ જારી કરવામાં આવી છે તેને jain સમાજ આવકારી રહ્યો હોવાની વાત પણ તેઓ દ્વારા કરવામાં આવી. હસ્તગીરી ધામ જે છે તેને લઈને ખાસ કરીને ચંદ્રોદય ટ્રસ્ટ દ્વારા નિયમો જે છે તે જારી કરવામાં આવ્યા છે.